નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/12/2025, વાર સોમવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1000થી 1350 રૂપિયા, જીરું 3000થી 3900 રૂપિયા, એળા 1100થી 1100 રૂપિયા, ચણા 700થી 1027 રૂપિયા, મેથી 750થી 1118 રૂપિયા, અડદ 800થી 1280 રૂપિયા, મગ 700થી 1200 રૂપિયા, તુવેર 900થી 1210 રૂપિયા, ધાણા 1700થી 1700 રૂપિયા, સોયાબીન 750થી 852 રૂપિયા, લસણ 1000થી 1500 રૂપિયા, બાજરી 350થી 450 રૂપિયા, તલકાળા 2500થી 4000 રૂપિયા, તલ સફેદ 1400થી 2060 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 560 રૂપિયા, ઘઉં લોકવન 450થી 530 રૂપિયા, મગફળી 950થી 1350 રૂપિયા, કપાસ 1200થી 1528 રૂપિયા.